નમસ્કાર આખ.
રાખ રાખ.
હાલે સકડો ગામમાં નવો આવ્યો લાગે.
ગુજુભાઈ હાલો ને આપણે બેઠવી, આપણે બેઠું છે ને ગમે ત્યાં.
હા
પા આપણા ગામમાં કોઈને સકડો છે નહીં? છે
એ એ ગજુભાઈ કોકને જોવા આવ્યા એટલે સકોડો લઈને આવ્યા.
નહીં
હવે ઉનાળામાં નો હોય
તો ગુજુભાઈ છે ને બહાર ગામથી આવ્યો હશે.
હા
એવું કા કહેશે. હા સકડો છે જ તો. પત્રી થોડીક આંબલી તોડી લે ને ભાઈ.
સાંભળે ને.
હા લાય મસ્કા છે ક્યાંય?
હા ના ગજુભાઈ આગી આગી છે.
હા
એલા ગુજુભાઈ, હા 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 હિંચકા ખાવાની મજા આવે છે પણ.
હા હા હા
એ પત્રી મસ્કા, મેં કોઈ દી સકડો નથી હાંક્યો.
હું આ કિલો ગજુભાઈ આપણો જ છે.
હે
જો આમાં પાણી છે, પાણી પીવું છે કોઈને?
પત્રી મસ્કા સલું કેમ થાય?
કીક મારીને ગજુભાઈ તો
કિક મારીને?
એ આમાં કીક નો હોય, દોડાથી શરૂ કરવાનો હોય.
ના ના આવે કીક આવે, જોઈ રે કીક.
તો કીક થી નો શરૂ થાય, આપણું કોઈ હાથું નો માને.
મારો ગજુભાઈ કીક મારો.
એ હેઠી ના ઉતર.
અલે ઉતર મસ્કા.
એલા ગગા શેઠ પણ તમારો સકડો થોડો છે,
હા એમ.
તો કોનો તારા બાપ નો છે? ઉતર હાલ.
એ એ આમાં ક્યાં તમારું નામ લખ્યું?
એ હજી આજ સવારે લાવીને અહીંયા મૂક્યો છે.
એવું છે?
હા અમને ખબર હોય ને તમે બધા હળિયા છો એટલે તો દોડ હું હારવા લેતો ગયો હતો.
તારી વાત સાચી હો, દોડાથી સલું થાય છો.
ઓ મારી વાત
હા તારી વાત લાવ.
હું દોડા હાલતી ના થવા લો આમ જાઓ.
હાલ આમ નીકળ નીકળ હાલ.
પણ તમને ક્યાંય જગ્યા મળી જ નહીં સકડો મૂકવા? અહીંયા જ મૂક્યો.
હા હવે તો રોજ અહીંયા આમ લેઠ જ પડ્યો હશે સકડો ને અટતા બટતા નહીં.
જોઈ કાલ કેમ પડ્યો?
પણ તમારા સકડામાં છે હું પણ.
તો
હા તો કાલ જોયું એકે ટાયરમાં હવા હોય ને તો કેજો, હવા ન મૂકતા.
હા એમ.
નીકળ ને હાલ આમ નીકળ નીકળ.
હા થુ.
એ ઘર ભેગી ન થાય ને હાથ થુ હાથ થુ કરતી નો.
ચલું થાય?
હા અમે ચાલુ કરશું હો.
હવે આ માસડો હું ચલો થાય.
માંસ નો નથી હો ગજુ. એ ગોગળિયા ચાલુ કર તો.
હા હા ભાઈ ગગા છે.
જો એ હાલ હાલ, આ કાઈ ચલું થાય નહીં. હાલ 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 હાલ
ચાલ જાવ.
બે બે
લાવો દે.
એ ભંગારમાં બેસી જાઓ, ભંગારમાં.
એ ગગા છે હાલ્યો તમે ચાલુ કરાવો માથે બેસી જાઓ.
ગોકુળિયા મને ચાલુ કરતા ક્યાં આવડે?
દોડું મારો ને.
પેલા એ
હા ગગા છે
હાલ તું ચાલુ કર, માર ન કરવા. હાલ
હા લાવો બેસી જાઓ તમે.
હા તું ચાલુ કર હાલ. ઉતાવળ રાખ લે.
હા ભાઈ થઈ ગયો ને? હાલ્યો દોડો.
જાઓ દાર.
એ પત્રી મસ્કા, જો ગમે ઈ થાય આપણી દોસ્તી કોઈ દી તૂટવી ન જોવે, બરોબર?
હા, બરોબર.
નો તૂટે ગજુભાઈ, પછી કઈ
અને આમ જોવો, પૈસા હાટું તો આપણે ત્રણેયને સંબંધ બગડવો જ ન જોવે,
હા હા,
નો બગડે, નો બગડે એટલે નો બગડે.
બરોબર? પૈસા હોય કે ન હોય સંબંધ ન તૂટવો જોવે, આપણી દોસ્તી આમનામ રેવી જોવે, બરોબર?
બરોબર.
બરોબર.
ઓકે, તો એકાદું મસ્કા ગીત ગાના દોસ્તીનો.
એવું?
હા,
હા. અ, ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे.
દોસ્તી હમ નહીં તોડેંગે મગર
ये એ
હે હો એ એ
હે હું છું ગજુભાઈ?
બંધ પડી ગઈ.
હું યાર છે કે પેટ્રોલ પૂરું થઈ ગયું?
આમાં ક્યાં પેટ્રોલ જ છે?
હું ગજુભાઈ તમે તે
ગજુભાઈ, મેં તમને પહેલા જ કહી દીધું કે આમાં પેટ્રોલ ઓછું છે એમ.
એટલે આમ થોડીક નીચે કરીને જવા દેવી.
હા હા, હાલો કરો, ચાલુ કરો.
હા, કેમ થયું? અમારી ગાડીને ખાખરો એમ કહેતા હતા.
હું છું એલા, હું છું
એ ગગા શેઠ, પેટ્રોલ ખૂટી ગયું.
દરિયા નાખ્યાવો જાવ,
પેટ્રોલ ના ખિસ્સામાં પૈસા ન હોય નીકળી ન જતા ગાડી લઈને.
<laughs> એવું કઈ ન હોય. હવે આ પતરી નારે લેતા જાઓ અને પેટ્રોલ અપાઈ દેજો એક લીટર.
હા હા
હવે આ રામ જા, આમ ઘરે હાલતી ના થાવ. ગગા છે તાને ક્યાં માથા કૂટ કરવી?
ગાડી દોરીને ભાગો જાવ. હાલો જાવ,
આમ તો એ પતરી મસ્કા પેટ્રોલ ના પૈસા નથી, ગાડી જ ચડાવવી પડશે.
હા હા,
હું શું કહું ગોકુળભાઈ,
આ સકડામાં ચડાવી દેવી.
હા,
ગાડી સકડામાં ચડાવી હોય તો
સો રૂપિયા ભાડું લાવો.
ગાડીના સો રૂપિયા આગળ રોડે ઉતારવાના છે, એક કિલોમીટર થાય.
હા,
સો રૂપિયા.
તો અલ્લા પચાસ આપી દે ને.
પસામાં ખાલી ગાડીના પસા.
હા હા, અને તમારા ત્રણેયના વીસ દસ દસ રૂપિયા, બરોબર?
કાંઈ વાંધો નહીં, હાલો સડા,
એટલે ત્રીસ રૂપિયા લગી. હાલો હાલો જલ્દી, વાહે વાહન આવ્યા
કાંઈ વાંધો નહીં,
હાલો, હા વાહ ઊભા.
મારે. હાલો હાલો, હા
હાલો હાલો ગાડી ચડાવો પાછળ.
હાલો, રિક્ષા ઊભી.
હાલો.
હાલો હાલો.
એ વાહ વાહ ગગા શેઠ, ગોકુળભાઈ કામ થઈ ગયું હો. તમે સકડો લઈને આવ્યા ને અમારી ગાડી મૂકી દીધી, નકર અમારે દોરીને જાવી પડે.
તો એ કીધું બીજા ભાડા હોય ને તો અમને આપજો હો.
એ ગગા શેઠ આમ જોવો, રોજના ત્રણ ચાર ભાડા આપું.
હા,
એ મૂંગી ના રહી ગયો, નકર ક્યાંક ભટકાઈ જાય પાછો.
એ ગોકુળભાઈ, તમે આગળ ધ્યાન કરો ને ભાઈ.
તો
હા ભાઈ,
ધ્યાન રાખજે તું.
હા ગોકુળભાઈ, આગળ ધ્યાન રાખજો. અને આવડે છે ને?
એલા તો ધાકતો હોવ ને રોડ ઉપર, જોતો ખરી જરાક તું.
ના ના, તું આગળ વઈ જા, જા વઈ જા.
હા ગગા શેઠ, એને આપી દે, હેન્ડલ મૂકી દઉં.
ઓ ના, નહીં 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 ગોકુળભાઈ, આખો લાયસન્સ છે ને?
હા, લાયસન્સ નથી ભાઈ, બેવું હોય તો બેઠ, નકર ઉતાર તારી ગાડી પાછી હાલ.
એ ના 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 ગોકુળ અકાળો એક દિવસ શાંતિ રાખો ને.
જો તમારો સકડો પકડાય તો અમારી માથે નહીં હો.
હા
બહુ દેકેરો નાખો માં, નકર તમને તઈને એને ઉતારી દઈશ ને ચોથી ગાડીને ઉતારી દઈશ પાછો હું એ તો.
ક્યાં ઉતરવાનું છે ઈ તો?
આગળ આગળ રોડે.
હા
એ પત્રી મસ્કા સામે એવું છે નહીં?
તો
બસ ગોકુળિયા,
બસ બસ,
હાલો ઉતરો, હાલો
હાલો ભાડું કાઢો હાલો.
હાલો.
એલા ભાડું અમે ક્યાં ભાગી જવાના?
તો
વાહ ગોકુળભાઈ વાહ, ગગા શેઠ વાહ. આમ જો હે, આપણે ત્રણેય અહીંયા પહોંચી ગયા ને આપણી ગાડી અહીંયા પહોંચી ગઈ.
એ તૈનાના દસ દસ રૂપિયાના ગાડીના પચાસ રૂપિયા એમ કરીને ભાડું આપો, વખાણ નથી કરવા, બહુ ખોટા આવે.
એ આપણે ખાલી ગાડીની જ બોલી થઈ હતી અને અમે ક્યાં સકડામાં બેઠા?
તો
અમે તો અમારી ગાડીમાં બેઠા હતા.
તો
કેમ ભાઈ?
આવ્યા છો ને તમે, લાવો દસ દસ.
ના ભાઈ ના, એમ થોડા હાલે. અમે સકડામાં બેઠા હતા તો અમે ભાડું દેવી, અમે અમારી ગાડીમાં બેઠા હતા એટલે અમે ભાડું ન દેવી.
હા હા હા
એ ગગા શેઠ, આ ગમે એમ કરીને કાંઈક ના કાંઈક તો કરતા જ હોય એમ.
ઓય બાપા,
ભાડું નથી દેવું ને તો કાંઈ ગાડીમાં બેઠા હતા. લ્યો
પણ હાચી વાત છે ને, અમારો ત્રણેયનો વજન કોણે ઉપાડ્યો? અમારી ગાડીએ.
ગાડી
તો
સકડાએ ઉપાડ્યો?
નહીં,
હા તો ભાડું કોણ આપે?
પણ તમે અહીંયા આવ્યા તો ખરા ને, ઈ ભાડું
પણ અમે અમારી ગાડીમાં આવ્યા, સકડામાં ક્યાં આવ્યા?
હા તો ગાડી ને ભાડું ભાઈ.
ગાડી તો અમારી છે ને.
તો
હા,
પણ આમાં આવ્યા છો ને તમે?
અને ગાડીના કઈ ભાડા ભાડ્યા?
તો
ગાડી ગાડી કઈ તમને કહેવાની મને આમ સુધી લઈ જાવ એમ, એને ભાડું થોડું હોય કઈ?
નહીં.
હા તો
પણ તમે કીધું તું ને કે ગાડી લઈ લો એમ, ગાડી થોડી બોલે
હું હા અમે તો કેવી કુવામાં પડી જાવ, પડશો?
હા વર્ષો બોલો
નહીં.
હા તો
તો પછી
હા એ ગગા શેઠ, આની વાત સાચી. હું
હા ગોકુળિયા,
મફતમાં પગી ગયા, મફતમાં. હા
હા હાલો, ભાડું નથી જોતું.
તો ભલે મફતમાં પહોંચી ગયા, હવે બોલતા નહીં કાંઈ, બરોબર? ગાડી નહીં ઉતરે ને મેળ. હા
હા
એ
કેમ? ઓય ગોકુળભાઈ એમ નો હાલે હો, ગાડી ઉતારો ભાઈ.
તો
એ બુશેટ નો પકડતો હો, ફાટી જાય.
તો ભલે ફાટી જાય
હાલો, એ ગાડી ને ઉતરા એક જાય.
એમ નો રે કાકા છે.
ઓ ગગા શેઠ, ગોકુળભાઈ લે બોલ, જો ગાડી લઈને વૈયા ગયા
એ ગજુભાઈ, મારે સો રૂપિયા હતા.
તો ડાસામાંથી ફટાય નહીં. આમ જો એસી રૂપિયા મેં એસી હજાર ની ગાડી લઈને ગયા.